નખત્રાણા તાલુકા સ્વાગત સમિતિની બેઠક પ્રાંત અધિકારી ઉત્કર્ષ ઉજ્જવલના અધ્યક્ષસ્થાને મળી હતી. મામલતદાર રાકેશ પટેલે એજન્ડા રજૂ કરી તમામને આવકાર આપ્યો હતો. તાલુકા સ્વાગત બેઠકમાં નખત્રાણાના ઝીલ વિસ્તારના રાજેશ જોશીએ લાંબા સમયથી ગટરના પાણી વહેતા રોગચાળાનો ભય છે, ત્યારે નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ન ભરાતા આ બાબતે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે રોઝવુડ સોસાયટી દ્વારા અહીં ગટરનું પાણી વહે છે, અનેક વખત રજૂઆતો છતાં પગલાં ભરાતા નથી. રસલિયાના જુવાનસિંહ જાડેજા દ્વારા ચાલીસ વર્ષથી અડીખમ પ્રવેશદ્વાર અને ચબૂતરો ગ્રામ પંચાયત દ્વારા તોડી પાડીને કાટવાણી ઉચાપત થઈ છે, તેની તપાસ કરીને યોગ્ય પગલાં ભરવા. ઉગેડીના પાટીદાર અગ્રણીની માલિકીની જમીન ઉપર આંગણવાડી કેન્દ્રનું મકાન ગેરકાયદેસર બન્યું છે, તેમાં ન્યાય આપવા ઉપરાંત ગામતળ સીમતળ ગૌચર પરના દબાણો દૂર કરવા. સોલાર કંપનીએ ખેડૂતો સાથે એગ્રીમેન્ટ કરેલ હતા, તે એગ્રીમેન્ટ રદ થતા ખેડૂતોને લાભ મળી શકતો નથી, તે સહિતના પ્રશ્નો ઉઠ્યા હતા. તમામ પ્રશ્નો તાકીદે નિરાકરણ લાવવા જે તે વિભાગના અધિકારીને પ્રાંત અધિકારીએ સૂચના આપી હતી. બેઠકમાં તાલુકા વિકાસ અધિકારી સહિત તલાટી મંત્રી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.